જ્યાં આ પ્રમાણપત્ર અંગે કોઈ પણ પ્રકારનો દાખલો તૈયાર કરવાના પુરાવા નહીં હોવાનું સામે આવ્યું હતું આ ઘટનાને લઈને ચોકી ઉઠેલ ઈડર મામલતદાર કચેરીએ જાતિના પ્રમાણપત્ર અંગે વહીવટી શાખા દ્વારા તપાસ શરૂ કરી હતી અને જેમાં જાતિના દાખલામાં સહી અને સિક્કાની છાપને લઈને બોગસ હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાતા જિલ્લા કલેક્ટરે ચોરીની જાણ કરી હતી કચેરી જે છે કલેક્ટર કચેરીને આ અંગે જાણ કરવામાં આવી હતી અને જેને લઈને હવે મામલાની ગંભીરતાને આધારે જિલ્લા કલેક્ટર દ્વારા તપાસના આદેશ આપવામાં આવે છે તપાસમાં સરકારી કર્મચારી અને અધિકારીઓની સંડોવણી જણાશે તો તેમની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ અધિક કલેક્ટરે જણાવ્યું હતું બોગસ સહી સિક્કા કર્યા હોવાનું સાબિત થયા બાદ પોલીસ ફરિયાદ નોંધવાની પણ કાર્યવાહી શરૂ કરવામાં આવી શકે છે આ જે ખોટા જાતિના પ્રમાણપત્ર બાબતનો ઇસ્યુ છે એ અમારા ધ્યાને આવેલો છે અને એ બાબતે તપાસ ચાલુમાં છે ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટ તરફથી વેરિફિકેશન માટે મામલતદાર કચેરી ઈડર ખાતે એ પ્રમાણપત્ર મોકલવામાં આવ્યું હતું કુલ બે પ્રમાણપત્ર હતા વર્ષ બે હજાર ત્રેવીસનું એક પ્રમાણપત્ર હતું જ્યારે વર્ષ બે હજાર પચીસનું પણ એક પ્રમાણપત્ર હતું એ વેરીફિકેશન મામલતદાર કચેરી ઈડર ખાતેથી કરવામાં આવ્યું અને એમાં એવું ધ્યાને આવ્યું છે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં જે ઇસ્યુ થયેલું હતું તે પ્રમાણપત્ર યોગ્ય રીતે ઇસ્યુ થયેલું છે જ્યારે વર્ષ બે હજાર પચીસનું જે પ્રમાણપત્ર રજૂ થયેલું હતું એ મામલતદાર ઓફિસ ઈડર ખાતેથી ઇસ્યુ થયેલું નથી પણ એ પ્રોસેસ માં છે હજી એની તપાસ હજી પ્રક્રિયા હેઠળ છે તો વધુ વિગતો મળી હતી અરજદાર આમાં છે શ્રી રાજકુમાર મહેશભાઈ પ્રજાપતિ એ ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટમાં એમના નોકરી અર્થે પ્રમાણપત્રની જરૂર એમને પડેલી હતી અને એ બાબતે એમણે આ કાર્યવાહી કરી છે પ્રાથમિક દ્રષ્ટિએ ફ્રોડ ડોક્યુમેન્ટ ક્રિએટ થયું હોય તેવું લાગે છે વધુ તપાસ ચાલુમાં છે અને જો આમાં કોઈ પણ લોકલ કર્મચારીની સંડોવણી હશે કે ફર્સ્ટ ડોક્યુમેન્ટ ક્રિએટ થયેલા હશે તો એ બાબતે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે હાલના તબક્કે જે તપાસ ચાલુ છે પણ જે કોઈ સંકળાયેલા હશે એની સામે કાયદેસરની કાર્યવાહી સો ટકા કરવામાં આવશે ઈડરમાં જે ખોટા જાતિના પ્રમાણપત્ર બાબતનો ઈસ્યુ છે એ અમારા ધ્યાને આવેલો છે અને એ બાબતે તપાસ ચાલુમાં છે ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટ તરફથી વેરીફિકેશન